હેલો YouTube ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વીડિયો બનાવવાનો છે યુટ્યુબમાંથી કેટલી ઇન્કમ આવે છે એવો બધા પ્રશ્ન કરતા હોય છે અને કોમેન્ટ કરતા હોય છે. તો આજે હું તમને જણાવીશ યુટ્યુબમાંથી કેટલા પૈસા આવે છે, ફેસબુકમાંથી કેટલા પૈસા આવે છે. તો વીડિયો ગમે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને જણાવી દઉં તો આપણે હજી ફેસબુકનું પેજ મોનિટાઈઝ નથી થયું, પણ થોડાક સમયમાં મોનિટાઈઝ થઈ જશે, એટલે એનું હું તમને કહીશ એમાં કેટલીક ઇન્કમ આવે છે. અને યુટ્યુબ આપણે મોનિટાઈઝ થઈ ગઈ હતી 4-5 મહિના પહેલાં, પણ એમાં રીયુઝ કન્ટેન્ટ આવવાના કારણે પછી 3 મહિના બંધ થઈ ગઈ હતી. અને પહેલું પેમેન્ટ કેટલું આવ્યું હતું એ તો એક વીડિયો મેં ઓલરેડી બનાવેલો છે, જે અહીંયા નીચે તમને આપી દઈશ, તો તમે એ વીડિયો પૂરો જોઈ લેજો. યુટ્યુબમાંથી આપણું પહેલું પેમેન્ટ હતું 10,000ની માથે અને 15,000ની નીચે હતું, એનો વીડિયો આપણે બનાવેલો જ છે. અને યુટ્યુબમાં 3 વર્ષથી હું મહેનત કરતો હતો અને યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. અને અત્યારે યુટ્યુબમાંથી કેટલા પૈસા આવે છે તો અત્યારે કાંઈ ખાસ બહુ બીજું પેમેન્ટ હજી આવ્યું નથી, પણ તમે સાથ અને સપોર્ટ આપતા રહેજો. અને આપણે હવે થોડાક સમયમાં 10K subscriber પૂરા થવાના છે, તો એનો પણ આપણે વીડિયો બનાવી નાખશું. અને મહેનત કરતા રહેવું યુટ્યુબમાં. જો અમારું ખેતર છે. અને પહેલાં બધા મને લોકો એમ કહેતા કે આમાં પૈસા ન આવે આ તે, અને મને એવું લાગતું હતું કે પૈસા ન આવે, પણ ખરેખર યુટ્યુબમાં પૈસા આવે છે. અને મારે પહેલું પેમેન્ટ ઓલરેડી આવી ગયું છે. અને અત્યારે બહુ કાંઈ $6-7 ક્યાં છે અત્યારે આ બીજું પેમેન્ટમાં. તો તમે સાથ અને સપોર્ટ આપતા રહેજો. કન્ટિન્યુ વીડિયો આમાં નાખવા પડે છે, કાંઈ નહીં તો કાંઈ નહીં શોર્ટ વીડિયો નાખો, રોજ એક વીડિયો હોવો જ જોઈએ, તો જ તમે યુટ્યુબમાં આગળ વધી શકો. અને વાતો કરવાવાળા તો વાતો કરે, પણ આપણે વીડિયો બનાવ્યા કરવાના અને નાખ્યા કરવાના. તો તમે યુટ્યુબ ચેનલ તમારે હોય તો મહેનત કરજો અને વીડિયો નાખજો, મોનિટાઈઝ થાય. કોઈના કોપી નહીં કરવાના અને કોઈના કોપી વીડિયો તો નાખવાના જ નહીં. મારે કોપી વીડિયો નાખવાના કારણે જ રીયુઝ કન્ટેન્ટ આવ્યો હતો, પણ પછી મને ખબર પડી ગઈ કે આ કરાય નહીં, એટલે પછી એ વીડિયો ડિલેટ મારી દીધા અને અત્યારે મારા પોતાના જ વીડિયો નાખું છું.
ને મારે બીજી વખતે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. મને એવું બધું નહીં થાય, પણ થઈ ગઈ છે. તો આપણે પોતાના જ વીડિયો નાખવાના, એટલે એટલું ખાસ યાદ રાખવાનું. અને યુટ્યુબમાં મહેનત કરતા હોય તો કરતા રહેજો. બસ મારું એટલું જ કહેવાનું હતું કે યુટ્યુબમાં મહેનત કરતા હોય તો કરતા રહેજો અને એમાં ઇન્કમ સારી છે, મારે પણ ઇન્કમ આવે છે. સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. અને જો આ અમારા દાદા છે, એ હરિદ્વાર જાય છે. 10 દિવસ પછી જવાનું છે અને હરિદ્વાર ના કથા છે, કથા સાંભળવા જાય છે. કોટ બોટ લેતા જજો, પૈસા લેતા જજો 10,000 વાપરવાના. અને આ છે અમારી વાડી.
હું દે તો થાય.
લેતા જજો મારી પાસે પૈસા. આ યુટ્યુબમાંથી આવે જ છે, આપણે આપણા સબસ્ક્રાઈબર પૈસા આપે જ છે, એમાં લેતા જજો. તો જો યુટ્યુબમાં મહેનત કરતા હોય તો કરતા રહેજો. યુટ્યુબમાં આવે છે પૈસા, મારે પણ આવે છે અને હું તમને બતાવીશ. તમે નીચે વીડિયો છે એ વીડિયો જોઈ લેજો.